તો શિયાળો આવી ગયો છે અને કેવી ઠંડી પડી રહી છે તમારે ત્યાં? અમદાવાદમાં તો સરસ ઠંડી પડી રહી છે. તો સુપર સહેલિયાથી હું નૈમિષા આજે તમારી માટે શિયાળાનું ફેવરેટ એટલે કે મેથીના થેપલા અલગ સ્વાદ સાથે અને અલગ ઇન્ગ્રીડિયન્ટ સાથે લઈને આવી છું. તો ચાલો જઈએ મારા કિચનમાં.
મેથીની ભાજી આવે એટલે કંઈ ને કંઈ બનાવવાનું મન થઈ જાય અને એમાં સૌથી પહેલાં તો થેપલા જ હોય. ઘરમાં કોઈ વડીલ હોય ને તો સાફ કરી આપે અને ફટાફટ થેપલા બની જાય. તો એવી જ રીતે મેથી સાફ કરી અને મેં એને સારી રીતે કાપી લીધી છે. મેથી ખૂબ ઓછી માટીવાળી હતી અને ઇઝીલી કપાઈ પણ ગઈ, તો પણ તેને પલાળી રાખી. અને હવે બાજરીનો લોટ અને ઘઉંનો લોટ તમે દેખાઈ રહ્યો છે, સરખા પ્રમાણમાં લીધો છે. પંદરથી વીસ કળી લસણ અને છથી સાત લીલા મરચાં. લસણ થોડું આગળ પડતું નાખીએ તો થેપલા ખૂબ જ સ્વાદિષ્ટ બનતા હોય છે અને શિયાળામાં લસણ ગરમારો પણ આપે. તો ચોપરમાં બધું ચોપ કરી અને લસણ અને મરચાંને આપણે મસાલામાં ઉપયોગ કરીશું. લીલો મસાલો અત્યારે ખૂબ સરસ મળી રહ્યો છે, તો શું કરવા લીલો જ મસાલો વધારે ના નાખીએ. ભાજી પલાળી દીધી છે, જેના લીધે માટી બધી બેસી જશે. હવે બધો મસાલો આપણે કાઢી લીધો. તેની સાથે આપણે જે વટાણા મેં લીધા હતા અડધી વાડકી, તેને પણ મેં ક્રશ કરી લીધા. એટલે ક્રશ કરેલા વટાણા આજે હું થેપલામાં એડ કરી રહી છું. અને હજી એક ઇન્ગ્રીડિયન્ટ છે જે આપણે જોતાં જોતાં થેપલાનો લોટ બાંધતા બાંધતા તમને બતાવીશ. હવે ભાજી ઉપરથી લઈ લઈશું, એટલે માટી નીચે બેસી ગઈ છે અને હવે તેને લોટ સાથે ઉમેરી દઈશું. સૂકા મસાલામાં હળદર, લાલ મરચું. લાલ મરચું થોડુંક તીખું ઓછું છે એટલે હું થોડું વધારે નાખી રહી છું. આ બધા જ સ્વાદ આપણે પોતાના ફેમિલીમાં અનુકૂળ આવે એવા ઉમેરી શકીએ છીએ. બેઝિકલી મારો ઇન્ટેન્શન થેપલા બતાવવાનો એટલો જ હતો કે એની અંદર આપણે કોઈ પણ વેજીટેબલ નાખીએ ને તો થેપલા ખૂબ જ ફોડા, પોચા અને ઘણા બધા વેજીટેબલ આપણા પેટમાં જાય. મસાલા રેગ્યુલર જ લીધા છે, ખાલી તલ લીધા, એની સાથે મેં સફેદ તલ પણ લીધા અને કાળા તલ પણ લીધા છે. અને જે બાજુમાં જે ભાજી દેખાય છે એમાંથી થોડું હું બીજો લોટ બાંધવાની છું, જેમાં હું ગળપણ ઉમેરીશ. અને આ જે મોટી કથરોટમાં દેખાય છે તેમાં હું ગળપણ ઉમેરવાની નથી, એટલે એવી રીતે બે અલગ લોટ ખાલી રાખવાના છે. તો સાથે હવે મેં સવારનો બનાવેલો ભાત લીધો હતો. હવે આ બધા જ મસાલો આપણે મિક્સ કરીશું અને મિક્સ કર્યા પછી હજી એક ઇન્ગ્રીડિયન્ટ હું એડ કરવાની છું.
હવે આપણે લોટ મિક્સ કરી અને તેને બાંધી લઈશું. થેપલાનો લોટ આપણે બધા બાંધતા જ હોઈએ છીએ, કશું નવું નથી. ફક્ત મેં વટાણા ક્રશ કરીને નાખ્યા છે અને હજી એક ઇન્ગ્રીડિયન્ટ નાખીશ જેના લીધે થેપલાનો સ્વાદ અલગ આવે છે અને આ બધી જ વસ્તુ શરીરને ગરમારો આપે છે. આ લોટમાંથી આપણે થોડોક લોટ અલગ કરી લઈશું, કેમ કે આપણે ગરપણવાળો લોટ રેડી કરવાનો છે. અને ગરપણમાં હું એની અંદર ત્રણ પીસ મગસ નાખીશ, એટલે લોટ પણ પોચો થશે અને ગરપણ પણ આવી જશે. હવે આ જે મોટી કથરોટ દેખાય છે તેમાં મેં ફ્રેશ કોપરું લીધું છે. લગભગ પાંચ છ ચમચી કોપરાનું છીણ નીકળે એટલું કોપરું લઈ અને મેં તેને છીણી લીધું છે. સૂકું કોપરું નાખો તોય વાંધો નથી, પણ લીલા કોપરામાં એનો પોતાનો તેલનો સ્વાદ આવે છે અને કોકોનટ ઓઇલ નાખ્યું હોય એવા સરસ થેપલા આપણા રેડી થાય છે. સાથે હવે લોટ બાંધવા માટે થોડું દહીં પણ નાખી દઈશું. ખાટું દહીં હોય તો સારું, ના હોય તો કોઈ પણ દહીં નાખી શકો છો તમે. બસ હવે બધી જ વસ્તુ મિક્સ કરીને આપણે લોટ રેડી કરવાનો છે અને થેપલા વણવાના છે. તો નવી નવી વસ્તુઓ એડ કરીશું તો થેપલાનો સ્વાદ તો અલગ આવશે જ, પણ સાથે સાથે નવા ઇન્ગ્રીડિયન્ટ આપણા પેટમાં ઉર્જા આપશે અને આપણને ટેસ્ટ પણ અલગ લાગશે. તો ચાલો હવે આપણે થેપલા બનાવવાની તૈયારી કરીએ. રેગ્યુલર થેપલા જેમ બનાવતા હોઈએ તેમ તેને મેં વણીને બનાવવાના છે અને પ્લાસ્ટિકનો ઉપયોગ નથી કર્યો, જેની જગ્યાએ મેં થોડુંક ચોખાના લોટનું અટરામણ લીધું છે. તમને જેવું અનુકૂળ પડે એવું તમે થેપલું વણી શકો છો. મારો ઇન્ટેન્શન હતો કે મસાલામાં હું અલગ કરી રહી છું, તો લાવો તમારી સાથે શેર કરું. એ આવા મસાલા કરશો તો પણ થેપલાનો સ્વાદ અલગ આવશે. અને શિયાળામાં તમે કોઈ પણ બેઝિક ઓઇલ જેમ કે સરસિયાના તેલથી પણ થેપલું શેકશો તો એનો સ્વાદ બી જુદો આવશે અને શરીરને ગરમારો પણ આપશે. તો થેપલું વણાઈ ગયું છે. હવે તેને આપણે જેમ શેકતા હોઈએ એમ શેકી લઈશું. અને થેપલા તો દસેક દિવસ સારા રહેતા હોય છે. શિયાળો આવ્યો એટલે અલગ અલગ પ્રકારના થેપલા તો આપણે બનાવીશું જ, અલગ અલગ પ્રકારના સ્ટફ પરાઠા બનાવીશું અને વિવિધ પ્રકારના શાકભાજીનો ઉપયોગ કરી અને નવી નવી આઇટમો તમને બતાવતા રહીશું. એ આઇટમો તમે ચોક્કસ તમારા ઘરે બનાવજો અને સાંજનું મેનુ તમને માની લો કે મળી જ ગયું એવી નવી નવી રેસિપીઝ અને રીત લાવતા રહીશું. થેપલા બને એટલે મને દહીં જોઈએ, સાથે લસણિયું મરચું, કૈડા બનાવ્યા છે તે જોઈએ અને ગુંદાનું અથાણું. આ બધી જ વસ્તુ સાથે થેપલા ખાવાની ખૂબ મજા આવે. તો મારી થાળી તો પીરસાઈ ગઈ છે અને હવે હું જ જમવા બેસી રહી છું. તો આજની રેસીપી તમને કેવી લાગી અને થેપલાના લોટમાં તમે બીજું શું નાખો છો એ પણ મારી સાથે શેર કરજો, જેથી નવું નવું બનાવીને ખાવાનું લાવો અને તમારી પાસેથી શીખવાનો ચાન્સ મને પણ મળી રહે. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે અને એક નવી સહેલી સાથે. ત્યાં સુધી આવજો.